એવો ખાઈ ખાઈને એમ ન કર, હરખું ખા, આમ હરખું રાખ. જો ઈ લે, મને તો નથી ખબર, તને કોઈ કીધું તું?
ઈ ભાઈને.
હે, મને તો નામ નથી આવડતું આનું બોલ. અમારે લાઈટ વહી ગઈ છે ને આ છોકરીને જો ફોન લાઈટ કરીને પણ કામ કરાયું છે. જો ગણે છે બેઠી બેઠી. જો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. 12:30 એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો. મારા હાહુને તો લઈને ગયેલા છે દવાખાને, એને પાછા દવાખાને ગયા આજેથી, કાલે પરમ દિવસ ગયા એવું કંઈક હતું, આજે પાછા ગયા. અને મિત છે ને મારા જેઠના ઘરે વયો ગયો છે અત્યારે. એ કે હું દાંતિયો બતાવું, ખાલી દાંતિયો બતાવવા હાટું થઈને જો, નકર કાના ભગવાનને લઈને જવાના હતો, ના પાડતી કે નથી જવું નથી જવું, તો પણ મને એ કે દાંતિયો બતાવી આવવા ગયો, મોટી માને દાંતિયો બતાવવા જવો છે, તો એ ગયો દાંતિયો બતાવવા. અને અમે છે ને અત્યારે હું રાંધવા જઈ અને રાબિયા હમણાં ઘરે જાહે. અને અમે જો અત્યારે તો આટલા જ પેન્ડલ બનાવ્યા છે, આટલું નીકળ્યું તો અમારે બધું ધબડક થઈ ગયું છે કા રાબિયા? અને હવે
કેમ છો બધા મિત્રો?
મજામાં બધાને?
કોમેન્ટ લખજો કે મજામાં ઈ બધા મિત્રો.
હા, બધા મિત્રોને કોમેન્ટ કરજો. તો હું જાઉં છું અત્યારે નીચે, રાબિયા હમણાં આવવાની છે નીચે, હું તો રાંધવા જાઉં છું. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, ઉલોતો ઉલોતો, જો આવે, જો આવે. મિત, એ મિત, આમ કરી દે. હા, જો કરે, કરી નાખી રોટલી.
આગળ આવી.
હે, મોટી મોટી કરી નાખી છે, બે કે બઠ્ઠા. મિત જો એને પપ્પાની જેમ બેસી ગયો છે તપેલું લઈને. એને પપ્પાની જગ્યાએ આજ મિત બેસી ગયો તપેલું. જો કોરું કરી નાખ્યું તપેલું મિતે લૂસી લૂસી. હા, જો કેવો મને જો એને તપેલામાં મજા આવી ગઈ ખાવાની. તપેલામાં કોને કોને મજા આવે કોમેન્ટ કરજો એમ કેતો કા. આ બાજુ આમ તો કે, આમ તો કે કોમેન્ટ કરજો એમ તો કે મિત. હા, જો લૂસી લીધું, જો બતાવે છે. એને બોલી ન હોય કે બીજું કઈ ન કરે, હું એ કરે. ખાઈ પી લીધું, ઉપર આવતા રહ્યા. હું કાના ભગવાનને ધરેલા સંતરા હતા ને એ લેતી આવી. કાનાના ધરેલા સંતરા હતા તો મારા આવું કે મારા સાસુમાં કે લેતી જાવ ઉપર, તો હું લેતી આવી. અને આ જો જીંજરાવાળી રેકડી, જીંજરાવાળાની રેકડી આવી છે. આ સંતરા ખાઈ લો હવે હું. અને અમારે જો આમાં બધે મીતે સા ઢોળ્યો સા. હાલો, મિતને શું કરે છે જો. એ લાલા ભગવાન લેતા ઉડાવા જા જા જા, ઉડાઈ દે ફટાફટ હો.
કેમ?
મિત શું કરે છે? શું કરે? હા,
આ પુલી કરને પૂરી કરી નાખી.
હા.
આ પૂરી કરી નાખી.
બધી પૂરી થઈ ગઈ તો હવે નવી લેવાની છે ને, તો હમણાં આપું તને પૈસા, લઈ આવજો કે છે.
હા.
એટલે હા, કાં એક સી આપી આપી. હા હા હા, એટલે એ તારે તો હારી બધી નોટો આમ તો જો બધી પૂરીઓ કરી નાખ્યું. જો હવે આ એક રહી એની પાસે પાછી ભરવાની. મેં ત્યાં પૂરી કરી નાખી, આ નોટ પૂરી કરી નાખી, આ કરી નાખી. લખેલું તો બતાવ ગાઈસને. જો એનું લખેલું જો. ઉભો રે, ધીરે ધીરે ધીરે, ઓરું કર ઓરું કર. શું લખેલું છે આ? પી એવું છે, ABCD લખેલું છે એમ ને? છે. જો નીચે જો કેવું લેસન કરેલું છે. જો આખી નોટ ભરી દીધેલી છે. પછી આ આવે બસ. હવે આ આવે આ એ હતી જો. હવે હા, હારું હાલો, બસ લે, બસ બસ બસ. તે લાલા ભગવાનને નવડાવીને બેહાડી દીધા ને સાબુદાણા ખવડાવી દીધા ને નવા કપડાં બીજા પહેરાવી દીધા છે. જો આ ભગવાનને લીલા અને આ ભગવાનને બીજા બ્લુ જેવા છે બીજા. અને સાબુદાણા નાસ્તામાં દીધા છે. અત્યારે નાસ્તો કરે છે લાલા ભગવાન, નાસ્તો કરે છે. તે જો દૂધે આપી દીધું લાલા ભગવાનને, કા દૂધે આપી દીધું. અને જો એને ભેગો ખાય છે લાલા ભગવાન, સાબુદાણા ખાય છે અને એ સા દૂધ પીવે છે.
હું હા દાણા ખાવ.
લાલા ભગવાનને એટલું દૂધ આપ્યું. આ ઢોળા હે અહીંથી હેઠો ઉતર.
મને આમ દાણા ખાવા.
એમ નથી કેતો કે મારે ખાવા છે ને પાછો એમ કે લા આમ જો આ આંબે છે મિત.
અમે ખાધા.
મારો સા અહીંયા પડ્યો છે તો હું સા પી લઉં પેલા. અમારે લાઇટ વહી ગઈ છે ને આ છોકરીને જો ફોન લાઇટ કરીને પણ કામ કરાયું છે. જો ગણે છે બેઠી બેઠી. જો અહીંયા ફોનની લાઇટ છે, અહીંયા બેઠી બેઠી ગણે છે, અહીંયા અંધારામાં ફાંકી બનાવે છે. તમને કોઈને દેખાશે તો નહીં, પણ જો કેવા અત્યારે અમારે ડાયમંડ ચમકે છે. બાકી એમ ચમકે ચમકે નહીં જો.
મને જોવા દે.
હવે જો જોઈ લે.
2, 3, 4, 5,
એ કે મારે ગણવું છે એટલે એને ટાઈમ પૂરો કરવો એટલે એ પાછી ગણવા બેસી ગઈ.
6, 7, 9, 9, 10.
નકર તો મેં કીધું તું જવાનું, કીધું તું ને? હા એમ તો મેં તો ગઈ, બીજું શું.
જો મને ભૂલ થાય.
અને વાગી ગયા હમણાં.
10, 2,
જો ગઈ ને ફરી જો એને મને બતાવાય નહીં. હાલ હું મૂકી દઉં. આજ તો લેટ જાય આવે, લેટ જાય આવે, એવી રીતે થાય છે. 2-3 વાર લાઇટ વહી ગઈ. હમણાં તમે જોયું વિડીયો આગળ તમે જોયો જ હશે, લાઇટ વહી ગઈ અને પાછી લાઇટ વહી ગઈ તો પાછી જો અત્યારે આવીને અત્યારે જો અમારા જે રાબિયા ગણી રહી. ઓલા કેટલા ગણ્યા પેન્ડલ?
હજાર ને એટલે 1000 ને 1200 થયા.
1200 પેન્ડલ ગણ્યા છે રાબિયા એ. અને હજી જો મારે આ બધા ગણવાનું બાકી છે અને મારે હજી રેવવાની ડાયસો બાકી છે. જો રાબિયા ચડાવી દીધેલ છે.
હવે ચેક કરું કે ભરવા બેવું?
અને અત્યારે જો આ કલર અમારે ચાલુ છે. હું
ચેક કરું કે ભરવા બેવું?
ચેક કર ને. અમારે મિતભાઈને લેવું છે, મને તો આવડતું નથી ને. આ વ્હાઈટ વ્હાઈટ
વાય 23.
હે 30 में आता है ना, ऐसा है, કોઈ બાત નહીં.
23 में आता है।
પૈસા આપી દે મિત, પૈસા આપી દે. હવે બધા છે એટલે ઉતારવો નથી. હાલો પછી વાત.
આને શું કહેવાય?
સિંગ બટેકા.
સિંગ પોટેકા, સિંગ પોટેટા. લે, મને તો નથી ખબર, તને કોઈ કીધું તું?
ઈ ભાઈને.
હે, મને તો નામ નથી આવડતું આનું બોલતાય તે. અહીંયા ઉતારતો હી વિડીયો, પણ મને છે ને બોલવામાં શરમ આવતી એટલે નહોતી બોલી. પણ મેં કીધું હાલો ઘરે જી અને વિડીયો ઉતાર લઈશ.
વેફર.
તો જોઈ લઈ આવ્યો છે, હવે ભાવે કે ન ભાવે.
ભાઈને નથી ખાવો.
અને હું તો છે ને જો આ અમારે દાણા અત્યારે વેચાવા આવે તો હું ગરમે ગરમ દાણા ખાઈશ. જો આ દાણા આવે છે, આમાં છે ને સિંગના દાણા હોય છે, બતાવી લો. ખુલતુંય નથી, બોલો. જરિયા છે ને સિંગના દાણા અત્યારે અમારા વેચાવા આવે તો જો અમે આ લીધું અત્યારે. નથી ખાવી. જો આ રિહાણો જોજો તો એક છોટી જાય તો મને હળી કરીશ તો.
10 રૂપિયા ના આવે એવું ન લેવાય મમ્મી, કઈ સારા વાટે તમને મારે તમારા પૈસા લીધા.
એને અમને બધું બંધ કરીને પછી એનો વારો કાઢ્યો છે ને.
એ કે છે.
સખાડતોય નથી. હાલે કે મારે લેવી છે તો પછી એ લઈ આવ્યો. જો
આમાં ખાવી.
નામ તો મને ભૂલાઈ ગયું, પણ હવે જોવો ને તમે ઓલું કરી લેજો ને. મિતનું મોઢું જુઓ ખાઈને, જુઓ જુઓ ખાઈ ખાઈને. એમ ન કર, હરખું ખા, આમ હરખું રાખ. જો એ ખાય છે, જો એનું મોઢું જો કેવી રીતે કરે છે, ગાંડા કાઢે છે. હવે એ તારું છે સિંગ પોટેટો એવું કંઈક, સિંગ પોટેટો. મને નામ તો નથી આવડતું, પણ એ કહેવાય શું આમ લખેલું તો મેં એના ફોટો પાડી લીધો, પણ મને નામ ભૂલાઈ જાય છે આનું કહેવાનું. હવે તમે તમારી રીતે કઈ શું કહેવાય મિત?
ચીપ બટેકા. બટેકા.
હે?
પોટેટા ચિપ્સ બટેકા.
રુદ્ર મારે હાથ લઈ આવો. હું રુદ્રને એમાંથી ખાઈ, મિતને એમાંથી થોડુંક જ ખાધું છે, તો રુદ્રને એમાં ખાઈ અંધારું પડતું છે.
બધું
ના રે ના, તાર દેવું હોય તો થોડુંક દે, નકર કાંઈ નહીં. મને દેવાયો, હું એ ખાઉં. તારે એમાં તને ખાવું હવે? ધરાણો જો, એટલે મને દઈ ગયો છે મિત. જો કેવો હે,
જાજુ બધું આપી દીધું મમ્મીને.
આપી જ દે ને તું ધરાણો એટલે એ કે મેં જાજુ બધું આપી દીધું મમ્મીને, એવી રીતે કીનું વયો ગયો છે. એ ધરાઈ ગયો હવે, મને દીન ગયો છે. જુઓ ધરાઈ ગયો હવે એટલે. સારું હાલો, હું એ ખાઈ લઉં હવે પેલા. જો મારા ટેણિયાઓ કેવા હુઈ ગયા છે, જો એક આમ માથું રાખીને હૂતો, એક તો જો હૂતો મહારાજા, બે એવી રીતે હૂતા અને શેટીમાંથી એક અડધું આમ ને અડધું આમ ને એવી રીતે પડ્યું છે ને. હું અત્યાર સુધી છે ને કામ કરતી હતી, પેન્ડલ ગણતી હતી. વાગ્યા છે 11:45.
અમે કીધું હવે મને નીંદર આવે છે, હું તો જાઉં છું હવે હુવા. એવી રીતે કેમ પેન્ડલ ગણતી હતી અત્યાર સુધી અને લાઈવ ચાલુ હતો, એ લાઈવમાં હતા ને હું પેન્ડલ ગણતી હતી. મેં તો હવે મેં તો લાઈવ બંધ કરો, મારે વિડીયો એડિટિંગ કરવો છે, તો હવે હું વિડીયો એડિટિંગ કરીશ. અને આ વિડીયો અહીંયા સુધી જ તે. તો બધાને વિડીયો કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હું પાછી કેવા આવી છું.